ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે અને ઘરે બનાવેલો આ સાબુ તમારી સ્કિન માટે શ્રેષ્ઠ સાબિત થાય છે. સ્કિનની બળતરા હોય, ખીલ હોય, ખીલની ફોલ્લી હોય કે પછી તમે તડકામાંથી ઘરે આવ્યા છો, તો અહીંયા આપણે બનાવીશું કેસુડાના પાનનો સાબુ. ખરેખર આ સાબુ નાના બાળકોથી લઈને મોટા સુધી સૌ કોઈ માટે બેસ્ટ છે. તમે તડકામાં જાઓ છો તો તમારી સ્કિન તડકામાંથી ઘરે આવો તો બળતી હોય છે, તો તમારી સ્કિનને સનબર્નથી બચાવે છે, તમારી સ્કિનને ઠંડક આપે છે, સાથે સાથે તમારા સ્કિનની બળતરાઓ, ફોલ્લીઓમાં રાહત આપે છે. અહીંયા મેં અત્યારે હાલ હોળી આવી રહી છે તો કેસુડાના પાન અઢળક મળે છે, તો આપણે એક વાટકી કેસુડાના પાન લેવાના છે. આ કેસુડાના પાન તમારા માટે બેસ્ટ છે, કારણ કે આ કેસુડાના પાન છે એ બહુ ઠંડક આપે છે. જો નિયમિત રીતે આ પાન હોય અને રાત્રે પાણીમાં પલાળો અને સવારે ફાળી તમે ફેસ વોશ કરો તો પણ તમારા શરીરની ગરમી શાંત થાય છે, શીતળ થાય છે. જેવી રીતે ચંદ્રની ચાંદની આપણા શરીરને શીતળતા પ્રદાન કરે છે, એવી જ રીતે આ કેસુડો આપણા શરીરને શાંતિ પ્રદાન કરે છે. જેમ જેમ ગરમીનું પ્રમાણ વધશે એમાં કેસુડાના ઝાડ પર આ કેસરી કેસરી પાન ખૂબ, ફૂલ ખૂબ આવવા લાગશે. આ કુદરતી વસ્તુ છે, ગરમીમાં રક્ષણ આપે છે. ખરેખર આ બહુ ઠંડા પાન, નાના બાળકોને તો પહેલાંના જમાનામાં કેસુડાના પાનના પાણીથી નવડાવતા હતા, જેના કારણે નાના બાળકોને શરીરમાં ગરમી નહોતી થતી. જેમ કે શી અળાયું ન થાય, જે ઓરીને અછબડાની જે ગરમીઓ નીકળે છે, ગરમી જે શરીરની ગરમી હોય છે તે શાંત થઈ જાય. તો ખાસ કરીને ગામડામાં તો હજી કેસુડાના કલરથી જ બધા હોળી રમતા હોય છે. તો આ સાબુ બનાવવા માટે અહીંયા આપણે લેવાનું અડધો વાટકો પાણી અને એની અંદર આપણે એટલા જ પ્રમાણમાં કેસુડાના પાન, સાથે આપણે સાબુ બનાવવા માટે ગ્લિસરીન લેવાનું છે અને ગ્લિસરીન આપણે અત્યારે ઉપયોગમાં નથી લેવાનું, ગ્લિસરીન આપણે પછી લેશું ઉપયોગમાં. તો હવે આપણે આ જે પાણી છે એને ઉકળવા માટે મૂકી દઈએ. જ્યાં સુધી આપણું પાણી એકદમ બ્રાઉન ન થાય, જે અર્ક જે પાનની અંદર રહેલો અર્ક પાણીમાં સેટ ન થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનો છે, જેના કારણે આપણા સાબુ છે ને એ પણ કેસુડાના કલર જેવા એકદમ ઓરેન્જ બનશે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો થોડી વાર માટે ઉકાળવાનું છે, હજી નવશેકું પણ ગરમ નથી થયું, આપણા પાણીમાં કલર સેટ થવા લાગ્યો છે. આ કેસુડો છે બહુ ઠંડક આપે છે. તો હવે આપણે કશું જ કરવાનું નથી, આ પાણીને ઉકાળવાનું છે. જેમ જેમ ઉકળશે તેમ તેમ આનો કલર એકદમ બદલાતો જશે. તો ચલો હવે આપણે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે, આપણે હવે ગેસ બંધ કરી દઈએ અને આ પાણીને આપણે ગાળી લઈશું.
તો અહીંયા મેં ત્રણથી ચાર મિનિટ એકદમ મીડિયમ આંચે ઉકાળ્યો છે, આ જેના કારણે કેસુડાના રહેલા બધા જ પોષક તત્વો છે આપણા પાણીમાં સારી રીતે સેટ થઈ જશે. તો હવે આપણે ચારથી પાંચ મિનિટ સુધી ઉકાળી ગેસ બંધ કરી દઈશું. અહીંયા એકદમ સરસ પાંચ મિનિટ સુધી ઉકળી જાય એટલે આપણી રીતે ગાળી લેવાનું છે. તમે જો, આપણો પાણીનો કલર એકદમ બદલાઈ ગયો છે, એકદમ ઓરેન્જ થઈ ગયો છે. મેં અહીંયા પાંચથી છ મિનિટ સુધી તમે જોઈ શકો છો આવી રીતે પાણીને ઉકાળી લીધું અને ગાળી લીધું. હવે આપણે આ પાણી ગાળ્યા પછી એમાં ગ્લિસરીન એડ કરીશું એક ચમચી અને સાથે આપણે બેથી ત્રણ ચમચી મધ એડ કરવાનું છે. આ મધ અને ગ્લિસરીન આપણી સ્કિનને એકદમ સોફ્ટ બનાવે છે આપણી અને કેસુડો આપણા શરીરને ઠંડક આપે છે. જે લોકોની સ્કિન ગોરી કરવી છે તો એ લોકો ચોક્કસ આમાં થોડી હળદર પણ ઉમેરી દેજો. ગ્લિસરીન અને મધ ઉમેરવાથી તમારી સ્કિન હોય છે એની ચમક જળવાઈ રહે છે. તો અહીંયા આપણું જે સાબુ બનાવવા માટેનું સૌથી પહેલાં જે બેઝ રેડી કરવાનો છે એ છે સાબુના બેઝ લેવાનો છે. આ સાબુનો બેઝ ઓનલાઈન મળે છે, બહુ સસ્તો મળે છે. આ રીતે મેં એક કિલોનો સાબુનો બેઝ ઓનલાઈન મગાવ્યો, એમાંથી અડધા આપણે સાબુના આવા નાના નાના સાબુ બેઝના પીસીસ કર્યા છે. આમાંથી ચાર સાબુ બને છે. ચાર સાબુનો મોડ મારી પાસે છે એટલા માટે આપણે હવે આપણે જે કેસુડાના પાંદ જે આપણી પાસે ઓલરેડી છે ગાળેલા એ આમાં ઉમેરી દેવાના છે અને સાથે આપણે રેડી કરેલો કેસુડાના અર્ક ઉમેરવાનો છે. આપણે જે ગરમ પાણી કર્યું એ કેસુડાનો અર્ક ઉમેર્યો છે. ગેસની આંચ એકદમ એટલે એકદમ સ્લો ટુ મીડિયમ કરી અને માત્ર બે મિનિટ સુધી સાબુના બેઝને ગરમ કરીશું એટલે આપણો કેસુડાના સાબુનું મિશ્રણ એકદમ રેડી થઈ જશે. અહીંયા આપણો સાબુનો બેઝ મેં ઓનલાઈન મંગાવેલો છે. તમે ફ્લિપકાર્ટમાં કે કોઈ પણ જે ઓનલાઈન સાઇટ પર સર્ચ કરશો સાબુનો બેઝ એટલે તમને મળી જશે. એકસો ને સિત્તેર રૂપિયાનું મને ફ્લિપકાર્ટમાંથી કિલો મળ્યો છે. તો હવે અહીંયા આપણે હલાવી લઈએ. ગેસ એકદમ મીડિયમ રાખવાનો છે, ગેસ આપણો એકદમ ફૂલ નથી રાખવાનો. અને હવે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે. આ રીતે ઓગળવા લાગ્યું છે, બહુ વધારે ઉકાળવાનું નથી. અને તૈયાર થયેલા આ સાબુના બેઝના મિશ્રણને થોડું ઠંડુ થવા દઈશું. અહીંયા આપણે ઉકાળ્યું નથી, નવશેકું જ છે એટલે એકદમ ફટાફટ ઝડપથી ઠંડુ થઈ જશે. ઠંડુ થશે એટલે આપણે સૌથી પહેલાં તો સાબુ કેમાં બનાવવાના છે, તો મારા પાસે સાબુ બનાવવાનું આ મોડ છે. આ ચાર સાબુ બનાવવાનું મોડ આપણે મેં ઓનલાઈન મંગાવેલું છે. હવે મારી પાસે કેસુડાના પાન છે, તો આપણે સાબુની અંદર પણ કેસુડાના પાન છે એને મૂકવાના છે. જે કેસુડાના ફૂલ હોય છે એના પાનને આવી રીતે ફૂલને આપણે આવી રીતે મૂકી દઈએ.
એટલે આપણો જે સાબુ છે એ બહુ સરસ બને છે અને નેચરલ આપણો આ કોઈ પણ પ્રકારના કેમિકલ વગરનો કેસુડાનો ગ્લિસરીન અને હનીવાળો આ સાબુ એકવાર તમે ચોક્કસ બનાવજો. હવે આપણે જે આપણો બેઝ રેડી કર્યું છે કેસુડાના સાબુનો, એ મિશ્રણને આપણે સાબુના બેઝ આ જે મોલ્ડ છે એ મોલ્ડ પર આપણે પાથરી દઈએ. તો અહીંયા આપણે થોડીક વાર આમ રાખીશું અને પછી આપણે આમ જ ચારે ચારમાં સાબુનો બેઝ રેડી દઈએ. એ પછી આપણે અડધી કલાક સુધી એમ જ સેટ થવા દઈએ. અડધી કલાકની અંદર જેવું ઠંડુ થશે એટલે આપણો સાબુનો બેઝ બની જશે. તો અહીંયા આપણે ફ્રીજમાં પણ મૂકવાની જરૂર નથી, એમ જ તમારો સાબુનો બેઝ બની જતો હોય છે. હવે થીજવા લાગશે, માત્ર દસ જ મિનિટની અંદર તમે જુઓ તો તમારા કેસુડાના સાબુ બનીને રેડી હશે. તમને બહુ ઉતાવળ હોય તો પાંચ મિનિટ તમે ફ્રીજમાં મૂકી શકો છો. તો હવે અહીંયા જો આપણો સાબુનો જે બેઝ સાબુ આપણો બની ગયો છે, મેં ટોટલ પંદર મિનિટ સાઈડ થવા દીધું છે. પંદર મિનિટ પછી જોઈએ તો ઇઝીલી મોલ્ડમાંથી રિમૂવ પણ થઈ જાય છે અને ખરા બહુ સરસ નેચરલ કેમિકલ વગરના અને એકદમ સરસ સાબુ બનીને રેડી છે. આ આ સાબુ હું મારા શિવાંશ માટે બનાવું છું. મારો સન નાનો છે, અત્યારે હાલ ગરમી પડી રહી છે, તો કેસુડો હોય કેસુડો લઈ આવો અને આવી રીતે તમે પણ બનાવો નાના બાળકો માટે કેમિકલ ફ્રી અને સાથે ઘણી બધી એવી વસ્તુઓ એડ કરીને સાબુ. ખરેખર આ સાબુ છે, આ વિડીયોનું વોઇસ રેકોર્ડિંગ હું પછી કરું છું, પહેલાં મેં આ સાબુનો ઉપયોગ કર્યો છે. ખરેખર મેં પણ ઉપયોગ કર્યો છે, શિવાંશને પણ આનાથી નવડાયો છે. સ્કિન બહુ સરસ સોફ્ટ થઈ જાય છે, જાણે ફેશિયલ કરાવ્યો હોય એવી આપણી સ્કિન નેચરલ થઈ જાય છે, એમાં ગ્લો આવે છે. જો નિયમિત રીતે તમે આ સાબુનો ઉપયોગ ઘરે જ બનાવો આવી રીતે અને કરશો તો ચોક્કસ તમારી સ્કિન પર ખીલના ડાઘ, ખીલ આ બધી વસ્તુ નહીં થાય. હા, આ સાબુની અંદર સુગંધ નથી આવતી. આ સાબુ આપણા સ્કિન માટે બેસ્ટ છે, પરંતુ સુગંધ વગરનો છે. આ સાબુને સુગંધ માટે તમારે કોઈ વસ્તુ એડ કરવી હોય તો તમે અત્તર છે અથવા તો કોઈ એવી સુગંધી વસ્તુ પણ ઉમેરી શકો છો, જેના કારણે સુગંધ પણ આવે. તો ખરેખર આ સાબુ બનીને રેડી છે. આ કેસુડાનો સાબુ એકવાર તમે ચોક્કસ બનાવજો. અત્યારે હાલ ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે, ઘણા બધા લોકોને ગરમીના ઇસ્યુ પણ થશે, સ્કિનમાં અળાયું થશે, ફોડલીઓ થશે, તો તમારા સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરશે, સાથે શરીરને ઠંડક આપશે અને
Hello friends, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો આજે તમે